મારાથી ભૂલ થઈને એટલે હવે કંસ બન્યો છે. સાહેબ, તમારા બાળકોનું અંતઃકરણ બદલવાની જવાબદારી તમારી છે. થોડોક બદલાવ કરો એટલે દુનિયા બદલવા લાગશે. બોલો આ કે ના? અંતઃસ્ફુરણા, બાળકને અંદરથી એમ થાય કે મારે બદલી જવું છે, વાલિયામાંથી વાલ્મીકી મારે થઈ જવું છે. શિવાજીને જે ફેરફાર જે જીજાબાઈ આપ્યો એ ફેરફાર, શિવાજીને કંઈક સોનું મળ્યું, લઈને આવ્યા, જીજાબાઈને કીધું, બેન થોડીક વાર બેસી જાવ ને નીચે, બેસી જાવ નીચે. હા, તમે એક ઊભા થાવ ને બધાનું ધ્યાન ત્યાં જાય. આપણી કોઈ એવી ઇમરજન્સી ન હોય, ઘરે જઈને આપણે શું કામ છે આપણને ખબર જ છે. પ્રયત્ન આપણાથી થાય તો જીવન બદલે. માફ કરજો, આપણાથી 3 કલાક બાળક માટે જગ્યાએ બેહાતું નથી અને આપણે કહીએ છીએ જીવન બદલવું, નહીં બદલે. શિવાજીના આમ હાથમાં મુઠ્ઠીમાં કીધું કે મમ્મી મને કાંઈક મળ્યું છે. બોલે શું મળ્યું બેટા? કે સોનાની ઘૂઘરી. બેટા આપણી નો કહેવાય, મળેલી વસ્તુ બેટા આપણી નો કહેવાય. પણ મમ્મી મને મળી છે. બેટા તને મળી પણ મળેલું આપણું ન કહેવાય. મમ્મીઓ સાંભળજો, છોકરો 10 રૂપિયા લઈને આપણે શું કહીએ ખબર? બેટા મંદિરમાં મૂકી દે, ખોટું થઈ રહ્યું છે બેન, થોડીક ભૂલ થઈ રહી છે, થોડો ફેરફાર થઈ રહ્યો છે. 10 જગ્યાએ 15 જગ્યાએ છોકરો પૂછવા જાય, પાછો આવે, મમ્મી ઘરમાં ન ઘૂસવા દે, માં એટલે ઘરમાં ના ઘૂસવા દે. પાછો જઈને કહે કે આ તારી ઘૂઘરી છે. છોકરો કે હા મારી ઘૂઘરી છે. બહુ વાર્તા પ્રચલિત છે. કંપી જાય આખો શિવાજી, માથામાં માથું નાખીને ખોળામાં રડવા લાગે. અને પછી ઊભો થઈને કે 8 વર્ષનો દીકરો ઊભો થઈને કે મમ્મી માં આઈ આઈ કહેતા એ. આમ જો આજ પછી હકનું છોડે એ શિવાજી અને હક વગરનું લઈને એ શિવો, આ તાકાત બતાવે ને એ માં છે. યાર થોડા સંસ્કારો વાવો તો બાળકો આપોઆપ બદલવા લાગશે. થોડાક સંસ્કારોની જરૂર છે, થોડા ફ્યુચર્સ મળી જાય. રોટલી શાક અને દાળ ભાત ખાવ ને તો મારી જેમ શરીર વધે, પણ બાળકના મનને મજબૂત કરવું હોય તો એને પ્રેમ, પ્રેરણા અને પ્રોત્સાહન જ આપવું પડે. પ્રેમ, પ્રેરણા, પ્રોત્સાહન આપો એટલે એનું જીવન બદલવા લાગે. સમય થોડોક અઘરો ચાલે છે એટલે કહું છું, એક પ્રયોગ કરાવું છું, ખાલી ચેક કરો ને, આંખ બંધ કરો ને, એક ઊંડો શ્વાસ લો ને, મારા પર ભરોસો રાખો, કઈ તકલીફ નહીં પડે, કોઈના ચપ્પલ મોબાઈલ હું નહીં લઈ જાઉં. એક ઊંડો શ્વાસ લો, પોતાના જમણા હાથને દિલ ઉપર મૂકો, થોડું થપથપાવો દિલને, જાગો છો જીવો છો એવી રીતે થપથપાવો આમ, અને હું જેમ પૂછું છું એમ જોરથી પૂછો, હે મનુષ્ય, હે માનવી, છેલ્લે મેં મારા પરિવાર સાથે, મારા બાળકો સાથે 30 મિનિટ કોઈ પણ સ્વાર્થ વગર સંવાદ ક્યારે કર્યો? શું કર્યો? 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 ધીમે ધીમે આંખ ખોલો. દલપતભાઈ, જે આ શાંતિ સંભળાય છે ને એ તુફાન પેલાની શાંતિ છે. માફ કરજો.